શું કહે છે ડોન? ડોનની હાઈટ બહુ છે, પણ ડોનના વટમાં કાંઈ ઘટે નહીં. પણ હો. આમનું નામ
આનું નામ ખલ્લી છે.
ખલી.
હા, નાના ફાધરનું નામ હતું બાબર, જે અડસઠ હાઈટનો હતો અમારે ત્યાં, અમારે ત્યાં જ હતો.
બાબર. હા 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 હા
ને એના બાપનું નામ વિશ્વનાથ હતું ને એ ઉદયપુર પેલેસ લાઈનમાં બિલોંગ કરે છે.
વિશ્વનાથ. બાપનું ઉદયપુર પેલા. હં હં હાલ અત્યારે આની હાઈટ તો બહુ ખાસી છે.
હા, ને જ્યાંના ફાધર હતા એ પહેલાં આપણે સાબર સ્ટેટ ફાર્મમાં હતા,
આમે હા સા હા
જે આણંદ છે.
હા હા
પછી આપણે ત્યાં હતા.
અને માર્કિંગમાં માથામાં ફૂલ છે, બે
હમ
બે વાયના પેર.
વાહેલા પગ બે. હમ અને દેવમણ પણ નાની છે ભમરી. હમ અને અત્યારે ઉંમર કેવડી છે આની?
અઢાર મહિના થયો.
ખાલી અઢાર મહિનાની?
હા, ખાલી હતા.
તો ખાલી અઢાર મહિનાની તો તને કેટલી આવે જોઈ લે. હે, તારા લેવલમાં આવે છે.
હમ
આની હાઈટ શું? આની હાઈટ તો બહુ, આ તો હાઈટ જશે. શું
એટલે જ ખલ્લી નામ રાખ્યું છે ને.
ખલી પણ ખલી જેવો જ છે હો, સોટા પાડી દઈએ એવો.
હા,
ઓગણીસ મહિનાનો બહુ સારો છે, બહુ એક નંબર છે. અત્યારે આને રાજસ્થાન આપણે વાં લઈ જવાનો છે પુષ્કળ?
નહીં, પુષ્કર નથી લઈ જવાનો, ડિસ્પ્લે માટે સાહેબ લઈ જાય તો
પુષ્કળ ડિસ્પ્લે માટે કદાચ લઈ જાવ તો
શોમાં નથી.
સોમાં લઈ જાવ તો. ખલીનું પણ ખલી નાયક જેવું જ છે હો. ખલીને રાઉન્ડ લગાવવો જોઈએ આમ.
આ તમારો અહીંનો જ છે?
હા, એનું જ છે.
અહીંયા જ જન્મ છે?
હા, આની વાભી છે.
હા. એમની માનું શું નામ છે?
એમની માનું નામ બંસી છે.
બંસી.
હા.
એમની માની એનો માનો તમે લીધેલી હતી કે?
ના, લીધેલી હતી તો.
લીધેલી હતી.
હા,
તમારે ત્યાં એને કેટલા થાણા આપેલા છે?
અમારે ત્યાં બે થાળા પેલા છે. એક અલીઝાથી ક્રોસિંગ કરાવેલું હતું, એની વછેરી છે અમારે ત્યાં.
હા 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 હા. તો અત્યારે આ આપે આ પેલો છે કે બીજો હતો? આ બીજું છે.
આ બીજો પેલો અલીઝાની વછેરી હતી.
પેલો હતો એ આપી દીધો? એ આપી દીધી કે છે?
છે છે અત્યારે જ છે.
એ છે.
હા, હાલમાં જ છે.
હમ હમ. ટોટલ અત્યારે સ્ટેલિયન તમારી પાસે કેટલા છે?
સ્ટેલિયન તો અત્યારે એક જ છે અમારી પાસે નુકરો, ને એક રોલેક્સ કરીને એ ત્યાં બેંગ્લોર મોકલ્યો છે.
એક જ, નુકરો એક જ છે. હા, બેંગ્લોર મોકલો છે. આ તમે તૈયાર જ કરો છો કે સેલ કરવાનો છે આગળ જતા?
ના, આ તૈયાર કરી છે અત્યારે તો, પછી આગળ જતા હજી ડિસાઈડ નથી કર્યું.
તૈયાર જ કરો છો, એવું છે. અત્યારે નાના આવા વછેરા કેટલા હશે તમારી જોડે?
હવે છે ત્રણ છે આવા નાના વચ્ચે.
ત્રણ છે. હમ હમ. એ રોલેક્સ રહ્યો એ અત્યારે કેવડી ઉંમરનો હશે?
હા, અત્યારે ચાર દાંતે.
ચાર દાંતે જ. અત્યારે એ અત્યારે કઈ જગ્યાએ તમે કીધું છે એ છે?
એ બેંગ્લોર છે અત્યારે.
બેંગ્લોર છે.
હા, એક મારા ફાધરના ફ્રેન્ડને ત્યાં જ છે.
સમજ ગયો.
એટલે હા, મૂળ અમારે ત્યાં જ હતો ને એ ફ્રેન્ડ સર્કલમાં અત્યારે એમને એમ દીધો છે એમને શોખ પૂરતો.
અને એનો જન્મ મૂળ તમારી ત્યાં જ હતો ને? સમજાઈ ગયું, સમજાઈ ગયું. હા હા, સારું સારું.